હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે રોજે રોજ જોઈએ છીએ વિદ્યાસહાયક ભરતીના અપડેટ, જેની અંદર જે ભરતી જે છે એ સ્થગિત કરવામાં આવી હતી એને લઈને અપડેટ અને સાથે સાથે કચ્છ ભરતીની જે માગણીઓ થઈ રહી હતી એને લઈને એક સારા સમાચાર છે ઉમેદવારો માટે. તો શું છે એ સમાચારો, આપણે ચલો વિગતવાર એ માહિતી જોઈએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેવું. 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ, એટલે કે પહેલી તારીખથી લઈને 7 તારીખ વચ્ચે જે ચાર સંભાવનાઓ છે એ સંભાવનામાંથી કોઈ એક સંભાવનાઓ ઘટી શકે. વિદ્યાસહાયકોમાંથી નીચેમાંથી ચાર જે અપડેટ આવવાની છે, ધોરણ 1થી 5માં કચ્છનું PML provisional merit list, સાથે સાથે એ નહીં થઈ શકે તો ધોરણ 1થી 5ની સામાન્ય ભરતીનું waiting, જે આગળ ધોરણ 1થી 5ની અંદર ઉમેદવારો હાજર કરવામાં આવ્યા છે અને હાજર કર્યા બાદ જો ઉમેદવારો ગેરહાજર રહ્યા છે તો એ ખાલી જગ્યા માટેનું waiting લિસ્ટ પણ આવી શકે છે. એના સિવાયની જે અપડેટ હોય, ઉમેદવારો કોઈ પણ એક પ્રક્રિયા ચાલુ હોય એવું કંઈ ઈચ્છી રહ્યા છે. ઉમેદવારોની માગણી હતી કે ભાઈ, કાં તો કચ્છની ભરતી ચાલુ કરો કાં પછી વેઇટિંગનું તમે કરો, એ વારંવાર માગણીઓ એ કરી રહ્યા હતા. તો એ ચારમાંથી કોઈ એક થઈ શકે એવું અત્યારે લાગી રહ્યું છે. શું કહે છે સરકાર? 6થી 8ની સામાન્ય કે કચ્છ તેમજ 1થી 5ની waiting કે કચ્છ, આ ચાર પ્રક્રિયામાંથી તો જે 1થી 5ની ભરતી થઈ ગઈ છે તો એનું waiting પાડો, યા તો પછી કચ્છ ભરતીનું જે 1થી 5નું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરો, અને એ જો ના થાય તો જે 6થી 8ની ભરતી પ્રથમ તબક્કો 2 દિવસ ચાલી અને પછી થોભાવી નાખવામાં આવે એ પ્રક્રિયા ચાલુ કરવામાં આવે છે, એવી માગણીઓ થઈ રહી છે. તો આ 1થી 7 તારીખની વચ્ચે કોઈ એક ચારમાંથી સારા સમાચારો મળી શકે છે. તો મિત્રો, આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અને અમને હેલ્પ કરશો, જેથી કરીને અમે તમને આવા અપડેટ મૂકતા રહીએ આવનાર સમયની અંદર. જય હિન્દ, જય ભારત.